ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, તે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આજે સરસ મજાની આપણે રેસીપી બનાવવાની છે મિત્રો, જેનું નામ છે ગુજરાતી દાળ ઢોકળી. સરસ મજાની દાળ ઢોકળી આજે આપણે બનાવવાની છે, ખાટી મીઠી અને તીખી તમતમતી અડદના પાપડ સાથે સર્વ કરશું મિત્રો. જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. પ્રથમ આપણે તુવેરની દાળને પલાળીને રાખેલી છે, તે બાફવાની છે. તેમજ મસાલા પણ આપણે ઘણા બધા લીધેલા છે, જે મીઠો લીમડો છે, સૂકા મરચાં છે, તમાલપત્ર છે, તેમજ ડગર ફૂલ પણ લીધેલા છે મિત્રો. તેમજ લીંબુ છે, કોથમીર છે, લીલા મરચાં છે, ટામેટાં છે, તેમજ શિંગદાણા પણ લીધેલા છે મિત્રો, જે અંદર આપણે ઉમેરવાના છે અને સરસ રીતે આપણે તુવેર દાળ સાથે જ બાફી લઈશું. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ તુવેર દાળને પલાળીને રાખીએ, તેમાં શિંગદાણા ઉમેરી દઈએ. તેમજ આપણે કટિંગ કરીને રાખેલા છે ટમેટાં અને મરચાં, તે પણ તેની સાથે સાથે આપણે બફાઈ જાય એટલા માટે અંદર ઉમેરી દઈશું મિત્રો. તો ચાલો હવે તેને બાફવા માટે મૂકી દઈએ. ત્યાર પછી આપણે જ્યારે વઘાર કરશું ત્યારે બધા જ મસાલાનો ઉપયોગ કરશું. જે સરસ મજાની તીખી અને ખાટી મીઠી દાળ ઢોકળી બનાવવાની છે તે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તો ચાલો બાફવા માટે મૂકી દઈએ તુવેર દાળ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ગુજરાતી દાળ ઢોકળી તૈયાર કરવાની છે. તેના માટે આપણે ચણાનો બેસન લીધેલો છે, તેમજ ઘઉંનો લોટ પણ લીધેલો છે. તો ચાલો સરસ મજાની ઢોકળી બનાવવા માટે ત્યાંનો સરસ રીતે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને મસાલા પણ ઉમેરીને સરસ મજાની આપણે ઢોકળી બનાવવાની છે મિત્રો. દાળની અંદર ઉમેરવા માટે થોડીક હળદર, તીખું મરચું અંદર ઉમેરીને આપણે સરસ મજાની તીખી તમતમતી ઢોકળી બનાવશું. થોડીક હિંગ, થોડું ધાણા જીરું. હવે આને સરસ રીતે આપણે મિક્સ કરીને થોડુંક મોમણ પણ તેલનું દઈ દઈએ મિત્રો. અને સરસ રીતે લોટ બાંધીને આપણે ઢોકળીનો લોટ તૈયાર કરશું મિત્રો બાંધીને. આ રીતે આપણો સરસ રીતે લોટ બંધાઈ જાય એટલે ઢોકળી તૈયાર કરશું. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો સરસ મજાની ઢોકળી પણ તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તો હવે લોટને બે મિનિટ રહેવા દઈશું, ત્યાર પછી ઢોકળી બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ગુજરાતી દાળ ઢોકળી તૈયાર કરવાની છે મિત્રો. તો ઢોકળી પણ આપણે સરસ રીતે તૈયાર કરી લીધી છે મિત્રો. તો તેનો વઘાર પણ હવે દાળનો કરી લઈએ. સરસ રીતે તીખી અને ખાટી મીઠી આજે આપણે દાળ ઢોકળી ગુજરાતી બનાવવાની છે મિત્રો. તો તેલ આવી ગયું છે આપણું, મસાલા પણ ભરપૂર છે. તો ચાલો એની અંદર થોડીક મેથીના દાણા પણ સૌપ્રથમ ઉમેરી દઈએ, કારણ કે મેથીનો વઘાર કરવાનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. થોડીક રાઈ પણ ઉમેરી દઈએ. આપણી દાળ પણ સરસ મજાની બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેની અંદર ટમેટા અને લીલા મરચાં પણ બાફી લીધેલા છે, તેમાં શિંગદાણા પણ અંદર બફાઈ ગયા છે. ચાલો, આપણી રાઈ ફૂટી ગઈ છે, તો હવે થોડુંક આખું જીરું પણ ઉમેરી દઈએ, કારણ કે મેથી, સૂકી મેથી અને જીરાનો વઘાર સરસ લાગતો હોય છે દાળ ઢોકળીમાં. તેમજ લીલ મીઠો લીમડો પણ ઉમેરી દઈએ, તેમજ તમાલપત્ર, લાલ મરચાં, ડબ્બર ફૂલ તેમજ લીમડો અંદર ઉમેરી દઈએ. ડગર ફૂલનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તો દાળની અંદર તમે પણ ઉમેરજો. ચાલો હિંગ પણ ઉમેરી દઈએ. સરસ મજાની સ્મેલ આવી રહી છે. તો ચાલો હવે આપણે બાફીની જે તૈયાર રાખેલી છે દાળ તે પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો થોડું સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર પણ ઉમેરી દઈએ, તેમજ તીખું અને લાલ મરચું પણ ઉમેરી દઈએ, કારણ કે તીખી થોડીક આપણે વધારે બનાવવાની છે, કારણ કે ખાવાની મજા આવશે. ધાણા જીરું તેમજ થોડો ગોળ પણ ઉમેરી દઈએ, તેમજ થોડુંક ખાટું મીઠું બને તે માટે બે લીંબુ અંદર ઉમેરવાના છે મિત્રો. થોડુંક આદું પણ છીણીને અંદર ઉમેરી દઈએ મિત્રો, કારણ કે તેનો પણ સ્વાદ દાળ ઢોકળીમાં સરસ આવતો હોય છે. તેમજ આપણે જે બાફીને સરસ મજાની ઢોકળી તૈયાર કરેલી છે તે પણ હવે ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો હવે બધી જ ઢોકળી અંદર ઉમેરી દઈએ અને ત્યાર પછી તેને અડધો કલાક સુધી પાકવા દઈશું. ત્યાર પછી હું તમને તૈયાર થશે એટલે બતાવીશ મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાની આપણી ગુજરાતી તીખી અને ખાટી મીઠી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. સરસ મજાની આપણી દાળ ઢોકળી પણ તૈયાર છે મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરવાના છે. સરસ મજાનું ખાટું દહીં છે, સાથે કટિંગ કરેલા સૂકા કાંદા છે, અડદના પાપડ છે, લીંબુ તો આપણે ફૂલ ઉમેરેલું છે, છતાં પણ ઉપર પણ તમે જો ખાટાના શોખીન હોય તો પણ ઉમેરી શકો છો. અને સરસ મજાની આપણી દાળ ઢોકળી પણ તૈયાર છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તમે પણ આવી સરસ મજાની દાળ ઢોકળી બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, જે દહીં સાથે અને અડદના પાપડ સાથે સર્વ કરવાની હોય છે. તો ચાલો મિત્રો, કેવી લાગી તમને આપણી આ રેસીપી? ખાટા દહીં સાથે સર્વ કરજો તમે પણ. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા મિત્ર મંડળની અંદર વિડીયાને પહોંચાડજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.